તો હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હિમાચલ પ્રદેશના રાજકારણમાં હલચલ તેજ. હિમાચલમાં સ્પીકરે ભાજપના 14 ધારાસભ્યને કર્યા છે સસ્પેન્ડ. જયરામ ઠાકુર સહિત 14 ધારાસભ્યો થયા છે સસ્પેન્ડ. સવારે ભાજપનું પ્રતિનિધિમંડળ મળ્યું હતું રાજ્યપાલને. રાજ્યપાલને મળ્યા બાદ સસ્પેન્ડની શક્યતા વ્યક્ત પણ કરી હતી. તો ગઈકાલે રાજ્યસભામાં ક્રોસ વોટિંગ બાદ હિમાચલમાં હલચલ તેજ થઈ છે. કોંગ્રેસના 6 ધારાસભ્યએ ક્રોસ વોટિંગ કર્યું છે, જેને કારણે રાજકારણ ગરમાયું છે. રાજ્યપાલને સવારે જયરામ ઠાકુર પૂર્વ સીએમ મળ્યા હતા અને તેમણે વ્યક્ત પણ કર્યું હતું કે અમારા ધારાસભ્ય સસ્પેન્ડ થઈ શકે છે. હાલ સ્પીકરે 14 ધારાસભ્યને સસ્પેન્ડ કર્યા છે. તો આજ સવારે જ પૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુર રાજ્યપાલ સાથે મુલાકાત કરી હતી.